જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. આજે આપણે આવી ગયા છીએ સૌથી વધારે બોલાતા મજબૂરીવાળા વાક્ય. મારે ત્યાં જવું પડે છે, આવવું પડે છે, તેઓને રોકાવું પડ્યું, મારે મદદ કરવી પડી, મારે વહેલું ઉઠવું પડ્યું, તમારે આવવું પડશે, બરાબર, મારે કામ કરવું પડશે, મારે કામ કરવું પડ્યું. તો એવું ટેબલ લઈને આવ્યો છું, તમે ફટાફટ અંગ્રેજી બોલતા થઈ જશો. આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. મજબૂરીવાળા વાક્ય, આ છે મજબૂરીવાળા વાક્ય એટલે કે કમ્પલ્સન વાક્ય. એવું ટેબલ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, આના કરતા હેલો કંઈ છે જ નહીં. ચાલો, કર્તા, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ. આ ટેબલ ઉપરથી તમે ઘરે બેઠા કરોડો વાક્ય બનાવી શકશો. ચાલો, કર્તા એ પહેલા આપણે જોઈ લઈ બધાના અર્થ. કર્તામાં બધાના અર્થ જોઈ લઈ. આઈ એટલે હું, એના બે અર્થ થાય, હું અથવા મેં, પણ આમાં હું. વી એટલે અમે, આપણે. યુ એટલે તું અને તમે. ધે એટલે તેઓ. હી એટલે તે, છોકરા માટે, પુરુષ માટે આવે. સી એટલે તેણી, છોકરી, સ્ત્રી માટે આવે. એક વચન માત્ર ને માત્ર એક જ હોય. બહુવચન એટલે કે બે અથવા બે કરતા વધારે હોય. આ મજબૂરીવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્યમાં વર્તમાન કાળમાં જો વર્તમાન કાળ હેવ અથવા હેઝ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વર્તમાન કાળમાં હેવ અથવા હેઝ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will have to plus મૂળ ક્રિયાપદ. ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી, તમે જો તો ખરા. ચાલો, વર્તમાન કાળ આઈ, વી, you, they અને બહુવચનમાં હેવ આવે. હી, સી, it એકવચનમાં હેઝ આવે. ભૂતકાળમાં કેવું સારું, કોઈ પણ કર્તા હોય, બધા જ કર્તા સાથે હાગમતે સહપરિવાર ભૂતકાળમાં હેડ. અને ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય, બધા જ કર્તા સાથે હાગમતે સહપરિવાર will have અને બધા એમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. જો ટુ પ્લસ આ વી વન છે ને, વી વન, વી વન એટલે મૂળ ક્રિયાપદ, વી ટુ ભૂતકાળનું રૂપ, વી થ્રી ભૂત કૃદંત, વી ફોર વર્તમાન કૃદંત, આઈએનજી વાળા બધા વી ફોરમાં આવે અને વી ફાઈવ એટલે એસ અથવા ઈએસ, બધા એમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ.
વર્તમાન કાળમાં આવો શબ્દ આવતો હોય, પડે છે, પડે છે. જસ્ટ એક્ઝામ્પલ, મારે આવવું પડે છે, I have to come. પડે છે, મારે આવવું પડે છે, I have to come. ઈ જ વાક્ય, મારે આવવું પડ્યું, I had to come. મારે આવવું પડશે, I will have to come. તમે જુઓ તો ખરા, વર્તમાન કાળમાં શું આવે? Have has to plus મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will have to plus મૂળ ક્રિયાપદ. આવડે કેમ નહીં? વર્તમાન કાળમાં પડે છે, ભૂતકાળમાં પડ્યું અથવા પડી, પડ્યા. કામ કરવું પડ્યું, મારા બેનને ચા બનાવવી પડી. ને આમાં પડશે, તમારે અહીં આવવું પડશે. તમારે મીન્સ કે યુ, તમે એટલે યુ. તમારે અહીં આવવું પડશે, You will have to come here. તમારે શીખવું પડશે, You will have to learn. ચાલો, થઈ જાવ તૈયાર. મારે આવવું પડે છે, I have to come. મારે આવવું પડ્યું, I had to come. મારે આવવું પડશે, I will have to come. We એટલે આપણે અથવા અમારે, અમે, અમારે, આપણે. અમારે રોકાવું પડે છે. જો, We have to stay. અન્ય શબ્દ મજા આવે મૂકી દો. અમારે ત્યાં રોકાવું પડે છે, We have to stay there. અમારે રોકાવું પડ્યું, We had to stay. અમારે રોકાવું પડશે, We will have to stay. તમારે જવું પડે છે. તમે મીન્સ કે you, You have to go. તમારે જવું પડ્યું, You had to go. તમારે જવું પડશે, You will have to go. તેઓને મદદ કરવી પડે છે. તેઓને મદદ કરવી પડે છે, They have to help. તેઓને મદદ કરવી પડી, They had to help. તેઓને મદદ કરવી પડશે, They will have to help. બરાબર. ટપુ અને ગોગીને કામ કરવું પડે છે. ટપુ અને, જો, ગોગી અને ટપુ બહુવચન, બે અથવા બે કરતા વધારે. ટપુ અને, ખાલી ટપુ હોત ને તો એક વચન, અથવા ખાલી ગોગી એક વચન. ટપુ અને ગોગીને કામ કરવું પડે છે, Tapu and Gogi have to work. Tapu અને ગોગીને કામ કરવું પડ્યું, Tapu and Gogi had to work. Tapu અને ગોગીને કામ કરવું પડશે, Tapu and Gogi will have to work. તેને વાંચવું પડે છે, He has to read. તેને વાંચવું પડ્યું, He had to read. તેને વાંચવું પડશે, He will have to read.
તેણીને ચા બનાવવી પડે છે. She has to make tea. તેણીને ચા બનાવવી પડી. She had to make tea. તેણીને ચા બનાવવી પડશે. She will have to make tea. પરેશને પૂછવું પડે છે. Paresh has to ask. પરેશને પૂછવું પડ્યું. Paresh had to ask. પરેશને પૂછવું પડશે. Paresh will have to ask. તમે જુઓ તો ખરા, આવડે કે એમ નહીં? વર્તમાન કાળમાં have has to plus મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will have to plus મૂળ ક્રિયાપદ. પડે છે, મારે આવવું પડે છે. I have to come. મારે જવું પડે છે. I have to go. મારે બોલવું પડે છે. I have to speak. મારે લખવું પડે છે. I have to write. મારે વાંચવું પડે છે. I have to read. મારે રાહ જોવી પડે છે. I have to wait. મારે યાદ કરવું પડે છે. I have to remember. મારે યાદ કરાવવું પડે છે. I have to remind. મારે વિચારવું પડે છે. I have to think. મારે શીખવું પડે છે. I have to learn. મારે ગાડી ચલાવવી પડે છે. I have to drive a car. મારે રૂપિયા આપવા પડે છે. I have to give money. મારે રૂપિયા ચૂકવવા પડે છે. I have to pay money. મારે રોકાવવું પડે છે. I have to stay. ભૂતકાળમાં બધામાં હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will have to plus મૂળ ક્રિયાપદ. તમે જોવો તો ખરા, આવડે કે એમ નહીં? હવે તમને આવડી જાય. હું તમને એક વાક્ય આપું, તમે વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ, હજી બાકી એ વીડિયો, બરાબર આપીશ લાસ્ટમાં, પણ એ પહેલા વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. ચાલો, મારે રાહ જોવી પડી. તમે જોજો, આ બધા મિક્સમાં છે. મારે એટલે આઈ, રાહ જોવી પડી ભૂતકાળ. ભૂતકાળમાં હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will have to plus મૂળ ક્રિયાપદ અને વર્તમાન કાળમાં હેવ અથવા હેઝ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. મારે રાહ જોવી પડે છે. I have to wait. મારે રાહ જોવી પડી તો આઈ હેડ ટુ વેઇટ. તેઓને વિચારવું પડશે. તેઓ મીન્સ કે ધે. પડશે, પડશે ભવિષ્યમાં will have અને વિચારવું એટલે ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, થિંક એટલે વિચારવું. મારા બહેનને મારા બહેનને ચા બનાવવી પડે છે. મારી બેન, my sister. જો પડે છે, હેવ અથવા હેઝ, એક વચનમાં હેઝ, my sister has. બનાવવું ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ મેક અને ચા એટલે ટી. મારે રૂપિયા ચૂકવવા પડે છે. મારે મીન્સ કે આઈ, પડે છે હેવ અથવા હેઝ, આઈમાં આવે have, I have to. ચૂકવવું એટલે પે ને રૂપિયા એટલે મની.
મારે કામ કરવું પડે છે, I have to work. અમારે વહેલા ઉઠવું પડ્યું. અમારે, આપણે એટલે વી, પડ્યું ભૂતકાળમાં હેડ ટુ, ઉઠવું એટલે ગેટ અપ. જો ખાલી ગેટ એટલે મેળવવું અને ગેટ અપ એટલે ઉઠવું. We had to get up. વહેલા એટલે અર્લી. મારે લેસન કરવું પડશે. મારે મીન્સ કે આઈ, પડશે ભવિષ્યમાં will have. હવે કરવું એટલે ટુ પ્લસ મૂળ ક્રિયાપદ ડુ, સહાયકારક ક્રિયાપદ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે. I will have to do શું? હોમવર્ક. તમારે યાદ કરા યાદ કરવું પડ્યું. તમારે મીન્સ કે યુ, યાદ કરવું એટલે રિમેમ્બર, યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. તમારે યાદ કરવું પડ્યું ભૂતકાળમાં હેડ ટુ અને યાદ કરવું એટલે રિમેમ્બર. તમારે યાદ કરવું પડશે તો you will have to remember. તમારે યાદ કરવું પડે છે, you have to remember. તમારે મને યાદ કરાવવું પડશે. તમારે મીન્સ કે યુ, જો પડશે ભવિષ્યમાં will have to. યાદ કરવું એટલે રિમેમ્બર અને યાદ કરાવવું એટલે રિમાઇન્ડ, અને મને એટલે મી. સજીવ કર્મ છે, સજીવ કર્મ છે, બરોબર. You will have to remind me. મજબૂરી વાળા વાક્ય, આ હતા મજબૂરી વાળા વાક્ય. ઢગલાબંધ વાક્ય ઘરે બેઠા બનાવી શકો, લઈ લ્યો. કોઈ પણ કર્તા, કોઈ પણ ક્રિયાપદ, મજબૂરી વાળા વાક્ય, વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. વર્તમાન કાળમાં હેવ અથવા હેઝ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will have to plus મૂળ ક્રિયાપદ. હું તમને એક વાક્ય આપું છું, સો ટકા તમને આવડી જશે જ. ચાલો, મારા ભાઈને મારા ભાઈને પત્ર લખવો પડે છે. મારા ભાઈને પત્ર લખવો પડ્યો. મારા ભાઈને પત્ર લખવો પડશે. આ તમે ત્રણેય વાક્ય નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. Free P D F file free free P D F file માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ચલો, વીડિયો તમને કેવો લાગ્યો નીચે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. આજે નહીં તો કાલે આપણા વીડિયો વગર નહીં હાલે.
ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો, લાઈક કરી નાખો અને હા, હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. હાઈ પોઈન્ટ એટલે જે કોમેન્ટ સેક્શન હોય એમાં તમે ડાબી બાજુ સ્વાઇપ કરશો એટલે એમાં પોઈન્ટ આવશે, છસો, સાતસો, આઠસો, તમે પોઈન્ટ આપી દેજો, બરોબર? ખાલી ફક્ત એક સેકન્ડનું કામ છે. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે અને કોમેન્ટ કરી નાખજો તમને વિડીયો કેવો લાગ્યો અને કરોડો વાક્ય હવે બનાવી શકો છો. હવે તમે જુઓ, મારે કામ કરવું પડે છે, I have to work. મારે કામ કરવું પડ્યું, I had to work. મારે કામ કરવું પડશે, I will have to work. મારા ભાઈને ગાડી ચલાવવી પડે છે, My brother has to drive a car. મારા ભાઈને ગાડી ચલાવવી પડી, My brother had to drive a car. મારા ભાઈને ગાડી ચલાવવી પડશે, My brother will have to drive a car. હવે તમને આવડી જાય કરોડો વાક્ય. પડે છે વર્તમાન કાળ, પડ્યું અથવા પડી ભૂતકાળ, ભવિષ્યમાં પડશે. આપણે બોલીને જો, તમારે મારા લગ્નમાં આવવું પડશે, તમારે અહીં આવવું પડશે, You will have to come here. મારે ત્યાં જવું પડશે, I will have to go there. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.